રાજ્ય સરકારશ્રીની સૂચના અન્વયે કચ્છ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓના રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે ચોમાસાની સિઝન દરમિયાન રોડની આજુબાજુની ઝાડી કટિંગ, ટ્રી ટ્રીમિંગ તેમજ વાહન ચાલકોની સેફટીને લઈને વિવિધ કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. કચ્છના ભુજથી લખપતને જોડતા રોડ પર વિવિધ જગ્યાએ વાહન ચાલકોની સેફટી માટે રોડ માર્કિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત બમ્પ ઉપર પણ કલરથી માર્કિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારની સૂચના બાદ વાહન ચાલકોની સલામતીને લઈને તબક્કાવાર રીતે ખાડાઓના પુરાણ, મેટલિંગ, ડામર પેચવર્ક, જાળી કટિંગ અને રોડ માર્કિંગની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. વરસાદી સિઝનમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓના રિપેરિંગ સાથે જ નાગરિકોને ઉત્તમ કનેક્ટિવિટી મળે તે હેતુથી માર્ગ અને મકાન વિભાગ વિવિધ કામગીરી આરંભાઈ છે.